મોટી કુકાવાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે મફત પ્લોટના લાભાર્થીઓએ સનદ વિતરણ કરાયું. Story report by Prakash Vaghasiya, Kukavav.
Thakar છે. મારું ગામ મોટી કુકાવાવ છે. મારે સનદ બાબતનો અઢારથી વીસ વર્ષનો જૂનો પ્રશ્ન હતો ને કિરાયાની પાવતી પંડિત દીનદયાલ યોજનામાં જોડવાની હતી. તે વારંવાર સિટી સર્વે ઓફિસે હું જાતો અવારનવાર, ત્યારે બેન હાજર ન હોય કે ઝાલા સાહેબને અમરેલી મળવાનું છે. એ મારે કૌશિકભાઈ, અમારા ધારાસભ્ય, અમારા સંજયભાઈ લાખાણીએ વાત કૌશિકભાઈ વેકરિયાને કરી, અમારા ધારાસભ્યને, કે જેથી અમારે સંજયભાઈએ અમારું પ્લોટનું બધું નિરાકરણ કર્યું. એ બદલ સંજયભાઈ લાખાણીનો, કૌશિકભાઈનો અને સિટી સર્વેનો ખૂબ ખૂબ આભાર. હું સંજયભાઈ મનુભાઈ ઠાકર.
માતરમ, ભારત માતા કી જય. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે હું સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, જે વર્ષો જૂનો પ્રશ્ન હતો, ગરીબી રેખા નીચે જે માણસો આવતા હતા, જેમને મફત પ્લોટ વિતરણ કરવામાં આવ્યા હતા. વર્ષોથી એ લોકો ચક્કર કાપતા હતા કે ભાઈ સિટી સર્વેમાં અમારા નામ ચડતા નથી. જેમને માનનીય ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અમે રજૂઆત કરતા આ લોકોનું વર્ષોથી જે પ્રશ્ન હતો તેમનું તત્કાલ નિરાકરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આજે સિટી સર્વેની ટીમ જે અમારી ગ્રામ પંચાયત કુકાવાવ મોટી તરફ પધારી અને આજે તમે જોઈ રહ્યા છો કે સિટી સર્વેનું કિરાયું વસૂલાત જે ગ્રામ પંચાયત ખાતે થઈ રહી છે તે બદલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાનો હું સરપંચ સંજયભાઈ લાખાણી તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આટલા લોકો જે બેઠા છે, જે વર્ષોથી રાહ જોઈને બેઠા હતા, જેમની દુઆઓ કાયમિક એમની સાથે છે, તેવું વર્તન કરી અને સરપંચ તરીકે હું પણ કૌશિકભાઈ વેકરિયાને ગામ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવા સેવાભાવી કાર્ય કરી અને લોકોનો વર્ષો જૂનો પ્રશ્ન આજે સોલ્યુશન કરી અને લોકોના સ્મિત ઉપર તમે હસી જોઈ રહ્યા છો તે બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.